પોર સ્થિત ઠાકોર સમાજ હોલ ખાતે એક મીટિંગ તથા પસંદગી મેળો યોજાયો હતો. ઠાકોર સમાજની એન્યુઅલ મિટિંગ અને પસંદગી મેળો અને ઇનામ વિતરણ પોર ઠાકોર સમાજ હોલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરાયું હતું તથા પસંદગી મેળો યોજાયો હતો. સમાજના પ્રમુખ શ્રી એવા ઈશ્વરભાઈ ઠાકોર દ્વારા સમાજની જગ્યા તેમજ જમીન માટે સમાજના અગ્રણીઓ અને યુવાનોને આહવાન કરવામાં આવ્યું કે યોગ્ય દાન સમાજ માટે અર્પિત કરે. VADODARA તાલુકાના પોર નજીક અનખી ગામમાંથી લગભગ આઠ લાખ ઉપરાંતનું દાન આપવામાં આવ્યું છે અને તાલુકાના ગામડાઓમાંથી સમાજ માટે દાન આપવામાં આવે અને સમાજ ઉપયોગી જગ્યાનું નિર્માણ થાય તેવું આહવાન કરવામાં આવ્યું હતું. ઠાકોર સમાજના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ ઠાકોર દ્વારા ઠાકોર સમાજ સદાય સહયોગ કરશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. સમાજના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ ઠાકોર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં ઠાકોર સમાજ ખૂબ આગળ પ્રગતિના પંથે જનાર છે, તો ઠાકોર સમાજના કોઈપણ સંગઠનમાં જોડાવામાં વંચિત રહી ના જાય તે દિશામાં પ્રયત્ન કરવામાં આવ્યા હતા.
VADODARA તાલુકા શહેર ઠાકોર સમાજ તરફથી VADODARA તાલુકા ઠાકોર સમાજ માટે કરીને યુવા સંમેલન મેળો તથા દસ બાર ધોરણ છોકરાઓ પાસ થયેલા એમને પ્રોત્સાહન ઇનામ અને VADODARA શહેર તાલુકા સમાજની સાધારણ સભા ને દર વર્ષે કરતા જ આવ્યા છે છવ્વીસમી જાન્યુઆરી, અને આ વર્ષે પણ અમે એ પ્રમાણે કરી છે. મેં એવું છે કે અમે પચીસ છવ્વીસ વર્ષથી આ સમાજ સેવા કરી જ રહ્યા છે બધા, પરંતુ મિટિંગો કરી, ઘણા સમૂહ લગ્નો કર્યા, ઘણું બધું કર્યું, પણ એક બેસવાની જગ્યા નથી અમારી પાસે. તો અમને અત્યારે નવી પ્રમુખની જવાબદારી મળી તો એ પછી અમે એવું વિચાર્યું કે ભાઈ આપણે કોઈક જગ્યાએ બેસવાની કરીએ કે આટલા સમય સુધી નથી થઈ, તો એક બેસવાની જગ્યા તો પેલી જોશે, શરૂઆત કરવી પડશે. અને લગભગ બે મહિનાની અંદર અમે કારોબારી ભેગા થઈને અને નક્કી કર્યું કે ભાઈ આપણે કોઈ બી જગ્યા વ્યવસ્થિત જગ્યાએ સ્થળ નક્કી કરીએ. એટલે પાતરણી મુકામે નજીકમાં ગામ છે, તો એ ગામ તળની અંદર જગ્યા એક મળી ગઈ છે સારામાં સારી. એ જગ્યા અમે કારોબારી ભેગા થઈને નક્કી કરી, જગ્યા વ્યવસ્થિત છે, સારી છે, લેવાય. એટલે જગ્યાનું અમે લેવાનું નક્કી કરી અને એનું ટોકન રૂપે એને દસ લાખ રૂપિયા આપી પણ દીધા છે. બાકીનો ફંડ ફાળાની જરૂર પડે છે, એના માટે ગામે ગામ સમાજ માટે જઈએ છીએ અને સમાજ આપણને સારામાં સારું પ્રોત્સાહન પણ આપે છે. એમાં અમને નવો દાખલો એક એવો છે કે અનખી ગામેથી અમે શરૂઆત કરી હતી, તો અનખી ગામની અંદરથી સારામાં સારું એવું ભંડોળ મળ્યું છે. દેવાભાઈના, જસુભાઈના, ભુવાજીના અધ્યક્ષ સ્થાનેથી લગભગ સાડા આઠ લાખ રૂપિયા જેવું આગેવાનોએ લગભગ લખણી કરાવી દીધી છે. બાકી ગામ હજુ બાકી છે, એટલે અમને આશા છે કે દસ સુધી ઉપર તેનો આંકડો જશે અને બાકીના બધા VADODARA તાલુકાના ગામો બાકી છે, એમાં અમે જવાના છે, જઈશું. અમને સારામાં સારો આવકાર પણ મળે છે અને લગભગ હું વધારે નથી કહેતો, પણ એક વર્ષની અંદર જગ્યા તથા ત્યાં બાંધકામ પણ લગભગ પૂર્ણ થશે એવી અમને આશા અને અપેક્ષા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.